એકવાર ફરી સ્વાગત કરું છું તમારું અમારી યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર. સરસ મજાની ઈ કુટીર, બરાબર છે, જે manav kaliyan yojna છે તે વિશેની માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે. શું છે ફેરફાર, માનવ ગરિમા યોજના છે તેનો લાભ કયા કયા લાભાર્થીને મળી શકે છે તેની માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળવાનું છે. આપણે જે વાત કરવી છે તે છે યુ કુટીર, બરાબર છે, કે જે ઈ-કુટીર જે ગુજરાતની માનવ કલ્યાણની યોજના છે તે વિશેની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, બરાબર છે. તો ઈ કુટીરની અંદર આપણે જે હાલની અંદર જે ચાલુ થયેલી ભરતી પ્રક્રિયા છે, બરાબર છે, હાલની અંદર જે સહાય યોજના શેના માટેની છે તેની વાત કરીએ આપણે તો Commissioner of Cottage and Rural Industries. જો વાત કરવામાં આવે તો manav kaliyan yojna, બરાબર છે, જેને આજથી ઓપન કરી દેવામાં આવી છે. તો manav kaliyan yojna માટે મારી લાયકાત, મારી યોગ્યતા છે, બરાબર છે, તો તેના માટે મારે ફોર્મ ભરવાની પ્રોસેસ છે કઈ રીતના કરવી અને કેટલા ડોક્યુમેન્ટ સાથે રાખવા તે અપડેટ તમને આ વિડીયોની અંદરથી મળી જશે. તેમજ સાથે સાથે અમારી યુટ્યુબ, વોટ્સઅપ તેમજ ટેલિગ્રામ ચેનલની અંદર અવનવું અપડેટ સતત ને સતત મૂકતા રહેલા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વાલીશ્રીઓ અથવા તો કોઈ પણ કે જેને યોજનાકીય લાભ મેળવવો હોય એની પાત્રતા શું છે, શું છે માહિતી અને કઈ રીતના યોજનાની અંદર એપ્લાય થઈ શકે તેવા તમામ video અમારા યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર અપડેટ કરેલા છે, તો તે પણ તમે નિહાળી શકો છો. ચાલો આજની અપડેટની વાત manav kaliyan yojna બે હજાર ચોવીસ પચીસને લઈને જે ઓપન કરવામાં આવી છે તેની માહિતી આપણે માનવ કલ્યાણ યોજનાની મદદથી સમજીએ. યોજનાનું નામ છે manav kaliyan yojna. ઉંમર અઢારથી સાઠ વર્ષ. આ યોજનાનો લાભની જે પાત્રતા છે, બરાબર, એની ઉંમર મર્યાદા અઢારથી સાઠ વર્ષની રહેશે. જો ગ્રામ્ય વિસ્તારની અંદર જે લાભાર્થી છે, બરાબર છે, અને જિલ્લાના, બરાબર છે, બંને લાભાર્થી છે, બરાબર છે, તો જો ગ્રામ્ય વિસ્તારના લાભાર્થી અથવા જિલ્લા વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે. જીરોથી સોળનો સ્કોર ધરાવતો લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાની જરૂર પડતી નથી. ટૂંકમાં જે જીરોથી સોળનો આપણો જે બીપીએલનો સ્કોર છે, જો એ ધરાવતા હોય તો એને આવકનો દાખલો પણ રજૂ કરવાની જરૂરિયાત નથી. પણ જો અરજદારની કુટુંબિક વાર્ષિક આવક, બરાબર, છ લાખ સુધી હોવી જોઈએ, તે અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરપાલિકાઓની અધિકૃતનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. મતલબ જે અરજદાર છે, લાભાર્થી છે, તેને ફોર્મ ભરવું તેને આવક મર્યાદા છ લાખ છે. હવે જો ટૂલ કીટની વાત કરી દેવામાં આવે તો દૂધ અને દહીં વેચનાર છે, ભરતકામ કરનાર હોય, બ્યુટી પાર્લર છે, પાપડ બનાવટ છે, વાહનનું સર્વિસિંગ અને રિપેરિંગ છે, પ્લમ્બર છે, સેન્ટિંગ કામ છે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ કરતા હોય અથવા અથાણા બનાવટ હોય અથવા તો પંચર કીટ કરતા હોય, આ તમામ માટેની ઓનલાઈન અરજીઓની શરૂઆત થઈ ગઈ છે. તો દરેક લાભાર્થી છે તેનો લાભ લઈ શકે છે. અથવા તો આનું ફોર્મ કઈ રીતના ભરવું તેના પણ video અમારી યુટ્યુબ ચેનલ અંદર અપલોડ કરેલા છે, તે પણ જોઈ શકો છો. અને આવી ભરતીને લગતી અથવા તો કોઈ પણ યોજનાને લગતી માહિતી, કઈ રીતના ફોર્મ ભરવું, ક્યારે શરૂઆત થવાની છે, તે અમારી વોટ્સઅપની અંદર સતત ને સતત અપડેટ મૂકતા રહીએ છીએ. માટે નવા જે વિદ્યાર્થી છે, નવા જે લાભાર્થી છે, તેને વોટ્સઅપ ગ્રુપ જોઈન્ટ કરવા પણ મારી નમ્ર અરજ છે. TELEGRAM પણ જોઈન્ટ કરી શકે છે અને યુટ્યુબ પણ સબસ્ક્રાઈબ કરી શકે છે. તો ચાલો, નેક્સ્ટ અપડેટ, નેક્સ્ટ ભરતી કે નેક્સ્ટ યોજના માટે ફરી પાછા તમારી પાસે નવું નવું અપડેટ લઈને આવતા રહીશું. તો આજના માટે રજા લઈએ છીએ. આવજો, જય હિન્દ, જય ભારત.